રાજકોટ મનપાનું જનરલ બોર્ડ હોબાળા બોર્ડ બની ગયું. જનરલ બોર્ડના અંતમાં શોક ઠરાવ પસાર કરાયો. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સંદર્ભે મૌન પાળવામાં આવ્યું. જનરલ બોર્ડમાં અભિનંદન ઠરાવ પણ પસાર થયો. ત્રીજી વાર પીએમ મોદીએ શપથ લેતા અભિનંદન ઠરાવ પસાર થયો. જનરલ બોર્ડમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસે વિરોધ કર્યો હતો. જનરલ બોર્ડમાં કોંગ્રેસ પ્લે કાર્ડ બતાવીને વિરોધ કરતા જોવા મળી. વશરામ સાગઠિયાએ અધ્યક્ષને એકને એક કેસેટ વગાડો છો તેવું કહ્યું. વશરામ સાગઠિયાના નિવેદનના પગલે ભાજપ કોર્પોરેટરે વિરોધ કર્યો. જનરલ બોર્ડમાં નારી શક્તિ જિંદાબાદના નારા પણ લાગ્યા હતા.
નયનાબેન પેઢડિયા રાજકોટના મેયરશ્રી સાથે વિપક્ષના સભ્ય વશરામ સાગઠિયાએ જે પ્રકારની ભાષાનો ઉપયોગ કરી રહ્યા હતા, આ શેરી ગલી જેવું રાજકારણ કરે છે. જનરલ બોર્ડ એટલે વિકાસના કામોની ચર્ચા કરવાનું દર 3 મહિને એક મુજબ બોર્ડ મળતું હોય છે. ભાજપના 19 સભ્યોએ 38 પ્રશ્નો પૂછ્યા હતા. કોંગ્રેસના સભ્યોએ 3 પ્રશ્નો પૂછ્યા હતા. દુઃખ સાથે કહેવું પડે કે 4 સભ્યો છે, એમાંથી એક સભ્ય ગેરહાજર હતા. પૂર્વ વિપક્ષી નેતા ભાનુબેન આજે ગેરહાજર છે. એટલે બોર્ડથી બોર્ડ આવે છે કોંગ્રેસ, એની અંદર હલ્લાબોલ કરી અને ચાલુ બોર્ડે પ્રશ્નોત્તરી રોકાવાનું એનું કામ છે, બીજું કાંઈ એનું કામ નથી.
બોર્ડમાં અમે વારંવાર 35 મિનિટ સુધી અમારે હાથ ઊંચા કરી માનનીય અધ્યક્ષશ્રીને વિનંતી કરતા હતા, અમને બોલવાનો સમય આપો, જે તમામ મીડિયાના મિત્રોએ જોયું છે. 25 મિનિટ પછી હું ઊભો થઈ અને જ્યારે મારે વાત કરવી પડે, ભ્રષ્ટાચાર આપના દ્વારા, આપના પક્ષ દ્વારા થઈ રહ્યો છે, અગ્નિકાંડમાં ભ્રષ્ટાચાર થયો છે, આવા કેટલા મુદ્દા ભ્રષ્ટાચારના છે, મને અગ્નિકાંડ વિશે વાત કરવાનો મોકો આપો કે મારો પ્રશ્ન છે અને બીજો જ છે. અને એમણે જે પ્રશ્ન પૂછ્યો છે વાહિયાત છે. ખાલી 2 મિનિટમાં જો મેયર અથવા કમિશનર ધારે તો 2 મિનિટમાં જવાબ મળી શકે છે, પણ એ લોકોએ સાઇન લાંબો કરી અને બોર્ડનો ટાઈમ પસાર કરવાની કોશિશ કરી હતી. એનો અવરોધ કરવો મારી લોકશાહીમાં ફરજ છે.